હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
આ તો શંકર ભગવાનનો દારો એટલે મહાશિવરાત્રી. શંકર ભગવાન એટલે આ તો પ્રસાદ ઈવાની એટલે કને ના ના પડાય. આ તો પ્રસાદ બધાને લાય. હું જોતો પાછું પૈસા લઈને પ્રસાદ બનાવવા બધું પેલું શું કહેવાય, આ બધું મોય નાખવાનું, આમ બધું લાઈન લાઈન નાખ્યું છે, તે આખું ભરીને બનાવી છે પ્રસાદ. મંદિરે જઈને બધાને આલવી છે, તું તાર પીવો. બનાવી છે બે દાડાથી બનાતો તાન બનાવી રહ્યો ને મેં પાછો આખો જગ ભરી. અને આજ તો શિવરાત્રી, ઓહો હો, જો કે શિવજી મહારાજ આમ પેલા શું કહેવાય, તડકો આજથી પડવા માંડશે. બાજરી બાજરી બધાને જીન વાવવાની છે, એ ઉગી જશે. માં તો પાછું ભોડું એ ડગ ડગ થાય છે, આખું ભરેલું હોય ને એટલે પ્રસાદ પાછી. આ તો મહાશિવરાત્રી, મંદિરે જ બેહવું છે. હાટ આવી મંદિરે, જબરજસ્ત થાક લાગે છે, પણ હજી કોઈ દેખાતું નહીં પ્રસાદ લેવા. ના હોય બે ટોકા પાડું તે ના આઈ આઈને થોડી થોડી પ્રસાદ તો લઈ જાય. વાયલ બાયલ અડર નહીં. ના હોય પાલું બાલ. હા હા, બાઈની લાઈન જ મેલી ચાલે એવી છે બાઈની. હા હા, કમ્પ્લીટ છે. ના હોય પેલા મંદિરમાં થોડી પ્રસાદ મેલતો આવું, પછી બધાને આલ દઉં. હા, આટલી હોય. બસ પ્રસાદ. આજ તો શિવજીનો દાડો એટલે પ્રસાદ કોઈને ના ના પાડું. આજ તો આ મોય મેલ દઉં ભાઈ. હા, પાછી વેચ દીધી વધેલી પોચ દે હું લઈ જે આવે એને પ્રસાદ આલવાની.
હા, તો શિવરાત્રી છે, આજ તો ભગ ભગ બનાવી છે, લખો લઈને આયા છે. આવો તો થોડી થોડી પીઆવો તો મારા છોકરાને હાલતા નહીં આલી ખત. હાલતી તો ખરા બોલાય ફેરના પગે પડીને ભોંગ તો પીવી પડશે, નકર મજા નહીં આવે. શિવરાત્રીના આનંદ હનો. દવા તો દે, હાલતી કોક કરીને લેવી તો પડશે જ. જલ્દી જવા દે, ખબર નહીં પડવી. જુઓ, એક દરવાજે જવું નહીં, હજી કૂદી જ જવા દે. હટ, લખાબા, કેવું છે?
હા, હારું. હર હર શંભુ.
હર હર મહાદેવ. આજ તો શિવરાત્રી છે.
હર. ઓવ, આ ભંગ લાયો બાવ.
ભંગ લાયા છો?
ઓવ, તે તું આ બાજુ હું લેવા આવ્યો?
એવું છે?
તે આ તો પ્રસાદ છે, બધો આલવાની છે.
હું એ પીવા જ આવ્યો છું.
હું કઉ છું તો કોઈ મેળ નહીં આવે.
હા હાલો.
અરે શિવરાત્રી નહીં આજ તો
અલ્યા તારે ના લેવાય પ્રસાદ, આ તો મોટો નહીં કહેવાય.
પ્રસાદ કઉ છું હું,
હા પ્રસાદ પણ તારે ના લેવાય પ્રસાદ, આ તો મોટો માટે મેં બનાવી છે.
મોટા માટે બનાવી.
ઓહો, એટલે જ હું આમ કરીને બેહી રહ્યો.
અરે થોડી યાર, વધારે નહીં, આટલી આલો.
અરે ના પીવાય લ્યા.
અરે આટલી આટલી આલો કે યાર, લખા હાલો ઘરના નહીં તમે.
અરે ઘરના પણ આ તો પ્રસાદ છે. હવે
અરે પ્રસાદ છે એટલે માગું યાર, પ્રસાદીમાં તમે ના પાડો તો ક્યાં ભગત કહેવાય યાર.
મારે હવે શું કરો, છોકરું પ્રસાદ માગે ભાવ, શંકર ભગવાન નો દારો એટલે પ્રસાદમાં કોઈને ના ના પડે. વધારે નહીં આલવો ને, થોડી જ આલે, આટલી જ આલે.
અરે થોડી આલો થોડી.
જો
હા
પાવો અમલ આવ્યો.
એવું
ઓ પાન જેનો છોકરો જેટલો આવ્યો તો હોય પણ મેં ના પાડી. હા લે આટલી, વધારે નહીં આલવું.
જોરદાર બનાવીશો, જબ્બર બનાવીએ યાર.
જબર આ તો તને ખબર તો છે કે આપણે દરરોજથી બનાવીએ હર મહાશિવ.
જબ્બર બનાવી તો સબ આરી આટલા જ ખડી રહી છે, ગોખલા મેં ઉતરી નહીં.
પ્રસાદ તો એટલી જ લેવાય, વધારે ના લેવાય. હજી તો પેલા આવું કેવાય આપણા ગામના આગેવાન બાકી હી, ખાસા ડોહા બાકી હી, પછી એ તો તને ખબર છે ખાસું જોવાય ઈવન તો પ્રસાદમાં તો.
ભાઈ કમ કરો કે યાર. હા આટલી આલી, આ તો ગોખલા ખડી થોડી થોડી, એક થોડું ભરક,
અરે હાલ તો હાલે.
થોડું ભરક થોડું.
હવે છોકરો એ પાહો પ્રસાદમાં.
પ્રસાદમાં ના ના પડાય, ભગવાનની પ્રસાદ કહેવાય.
હા એમ લે લે હાલ દે લે,
હા થોડું ભરક.
એટલું એટલું બરોબર. વખાત મજા આવે એવી જ છે.
મજા છે મારી યાર હો, જોરદાર.
આ પાહુ વરિયાળી બરિયાળી પાહુ કાશી આમ પેલું લહોટ્યું છે.
હા જોરદાર બનાવીશો તમે. હાલો યાર.
ના લે, આ તો બધું લહોટી બનાવ્યું છે મેં.
અરે બોડાળ હાલ કે ગોમનું સરપંચ થઈ ગયું તું ભર લાલ બોડાળ
ના ના, અરે આ તો પ્રસાદ આલે ને આ તો જબરું કર્યું
ભર, ઘેરથી નહીં લાવ્યો તું, ભગવાનની પ્રસાદી ના પાડે તો હાલો ભગત તું.
કે. લે
આવું ભરી તને ભરતા આવડો, આમ કઈ ભરાય જો.
અલે ના ના ભરાય આ તો.
હા આવું ભરાય, આમ ભર જો. તું હાનું તું ભગત, તું તો આ ભગત છે, કાળો કોમ કરી ભગત બને છે.
હું ભગત એટલે જ તને હોય બેઠો મંદિરે.
અલ્યા તું આમાં હાલ તો આરોટતો તો તું ભગત
હું નહીં યાર, તમને થઈ ગયું લાગે. ના હોય તો ઘેર જતા રહો હવે.
ક્યાં જતો રહો?
ઓવે ઘેર જતા રહો, આયા હોય તો.
આ તે વાયકન બેઠો છે ને વાય સમ બોલે છે તું
પવન બનતા સુધી જબરજસ્ત ભોંગ ચડી લાગે છે ને, ડબલ દેખાતું હોય એવું લાગે છે.
લખા.
લખો નહીં ભાસ ઉતારો તાન
હલો મારો ચાલો તું તો મારથી તે એનો ઢેસણ જેવો મારા તું ભા.
ઓને તો જબરજસ્ત કર્યું છે.
લખા લખા,
હવે આપડે ઘેર જતા રહો હાચવી.
તું તો વખા લાયો ડોહા.
હા, ના મળે, આ તો હજી બધા હાલવાની પ્રસાદ.
થોડું હાલકી. હા ચાલશે, હું ઘેર જો.
હા, જતા રહો હાચવી.
અરે
ઓ
તારું લખા, આવ ઊભો કેમ નહીં થવાતું?
સી જેના લખો લખો કરી રે. હવે મારા સાઈડમાં મેલવા પડશે. કોક ભાષા કે જો છોકરા ભાઈ.
લખા ઊભો કર કે
હા, લે પેલી સાઈડ બે હારું.
કરજે હરખો.
અરે તું જે લે મને વગાડે એવું કરે છે. આટલે બે જા ના હોય.
આટલો.
હા હા, ના હોય તો થોડો સાઈડમાં મેલ્યો છે.
હા
પાહો કોક ભારશે ને તો પાહો મને ગોડો ગણશે કે છોકરાને તો હલાતું હશે.
લખા બોડા
હા બે.
બોડા આવકે.
હા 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 શંભુ.
આમ તો નતું જવું નતું જવું, પણ પેલો લખો ખરો કે એરો ભોંગવામાં તેવું કાઢીને એવું બરાબરનું લાઈન બનાવી છે ભોંગ. આ ગામમાં પોતાનો બહેરો ઓળખતા છે ને એમાં ડોહા તમે જો ખતરનાક માણસ છે રહ્યો, શિવજીને ભક્તિની કરે છે પણ એવો બનાવે છે ને પેલી ભોંગ તે બધાનો મગજ ફેરવી નાખે છે. આ તો ગામનો એવો તેવો આગેવાનનો સરપંચ કેવો યાર, એટલે મારે જવું પડે એ કણ યાર. આ ના હોય તો જવું જોઈ આવું કેવું છે ને કે પોરતો સેવી રહા તાળવાળી હતી. તમે જુઓ તો ગામમાં એક ગટરમાં પહેરી ગયું એક ઉકેલામાં રખડન. તમે જોવો તો આખો દાડો બગડ્યો. આ તો શિવરાત્રી છે આજનો દાડો, એટલે જોઈ આવવા દે શું કરે છે ને કે ગઈકોનું ગાળ છે રોજ ગામમાં. ના હોત તો ખટકો રાખીને હેટવા દેજે મને.
મહાશિવરાત્રી હજી કોઈ આવ્યું નહીં, શું કરે?
ઓમ નમઃ શિવાય લક્ષ્મણભાઈ, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય. આવો આવો.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય. ચમ ઊંઝે જ પેલો લાલો
એ ઊંઘ્યો છે. લે બેહો, પ્રસાદ લે પ્રસાદ.
પાછા પણ પેલા બેઠો બેઠો કરો યાર, તમે તો પછે હાલ દીધી લાગે છે.
લ્યો થોડી પ્રસાદ લ્યો શંકર ભગવાન ની.
ઓમ નમઃ શિવાય. એ શિવા બોડા,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ બોડા,
બે હુઈ રે.
ઓમ નમઃ શિવાય.
કેવી છે પ્રસાદ?
ઓહો, સાતેમ બળી જાય બનાવી હો.
પેલા કરતા હારી બની આ વખત પોકર.
હારી પેલા ગામના સરપંચ છે, પેલા આગેવાને બધા આવશે ના તો પેલા બેઠો કરો ને કે આબરૂ જા ગામની આપણે યાર.
અલ્યા મુએ ના પાતો.
તો તારો તો આબરૂ છે, આબરૂ જાય તો તારે.
આવો પકડીને બેઠો કરો. આટલી બધી પરસાદ હલાય યાર, તમારા છોકરાને ખબર પડે નહીં પડતી?
અલ્યા મુએ ના પાતો પણ વૈથન કૂચો પાસે મારા પાસે થઈને આ બેહી રહેજે પાવ.
અરે તારી તમ ધધેડો છે રે મને.
ધેરતા નહીં, ગામના સરપંચ આવે છે, આપણા ગામના સરપંચ આવે છે.
તે ગામમાં ચિયો સરપંચ, ચિયો સરપંચ લે?
ચાર વાગવા 4 વાગવા આયા તમને હાલ પેલા આવશે ને પેલા આપણો ગોમના આજે.
તે 400 રોજ વાગે.
પણ એમ નહીં, મારી વાત હોભળ, તું બોલતો નહીં, ખાલી સરપંચ આવે ને ત્યાંથી બોલતો નહીં, પછી તારે જેટલી લેવી ને એટલી હું પ્રસાદ હલાવરાવે ભાઈ.
તમ સરપંચ તો
હું બાદ ઓમ લેતા આવ કોક.
હવે સરપંચને આપણે થોડી શરમ રાખવી પડે.
ના બોલું કના શરમ આખા ગામની કોઈની રાખી નહીં.
ઓહો, સ્વામી છે રે, સ્વામી છે. ઓહો, લખો લખો નહીં જપા જો બે તો મન લાગે ઢેકલો કરે છે ને લે.
અરે આ કનો પાડો છૂટી ગયો છે રે. અરે
જવા દે, જવા દે, મને
પાડો નહીં, બંધ થાય સરપંચ.
લ્યો, પીવા પડશે.
જવા દે.
ઓમ નમઃ શિવાય.
અરે આ લુખવાન શું હાલે છે તું?
ઓહો હા, ટોપી તાના હો રાખજે, પોરના જેવું ના કરતો પાહો.
હો સરપંચ,
અલ્યા તમે આ બાજુ તો આવો હજી.
માપની વેલાઈ શકે ઓહો પાછો નહીં, તું ગોમના રોશણવાળી છે ભોંગના
બરોબર છે, તમે આવો તો ખરા.
ના
નોમે યાર.
ના ના,
ના ના, માપની બનાવી છે, ચિંતા જેવું નહીં.
મેં કાંઈ છે હારી યાર.
ખાઈ મેં કાંઈ.
હવે હા, હું આવું, તમે તાર આવું
તમે ઉપર ઉપર આવો તો મજા આવે કોક.
લાયક રે ભરકે.
છું.
એ
અલ્યા ના પીવા, હાલ તો બે વખત તો આલી હે.
અરે બે વખત કોઈ ના થાય મારે.
બંધ થા, સરપંચ આવો ઉપસ્થાન આલે છીએ.
ચિયો સરપંચ લે આ.
કોક કયો કો કઈનું
એટલે આ ગોમનો સરપંચ યાર.
હા સરપંચ તો હું છું.
માથું ખાઈ ગયો. કોક કયો કો, કોક કયો.
પણ તમે ચો હાલવાના આવા છો છોકરાને આટલી બધી?
પણ હું એ નતો હાલ તો આલી હતી બે વખત.
બરાબર દર્શન બર્શન કરી લો પેલા હો કીધું.
હા કર લ્યો.
બરોબર છે. દાડો હારો કે માપનું બનાવી છે પાહુતી.
ઓહો,
માપનું માપનું જ છે.
માપનું માપનું જ છે.
વાહ,
આ ચિયો આવ્યો લંગડો લંગડો.
હા સાહેબ, રંટાઈ ગયો યાર.
તમે રંટાઈ ગયો છે.
અત્યારથી રંટાઈ ગયો યાર. નકરી આલી આટલું બધું યાર.
ના પરસાદ નહીં, આ તો થોડું શું છે માથું.
તને પહેલાથી કીધું તું કે ઓછું વેચજે બધું.
ઓછું જ વેડ્યું પણ આયો તો તે બે વખત ગુંઠા ભર્યા, કમ્પ્લીટ થઈ જાય.
પણ છોકરું કહેવાય ના લાય નહીં યાર.
અલ્યા પ્રસાદ તને ના પારું.
અરે આ છોકરું નહીં, આ તો ભા છે તમારે બધાનો. એ
ઓમાં તો ભાઈ બની જાય મોટા આજે સરપંચ
હું ફરી દો થોડું ઓછું કર, ઓછું કર, આટલું બધું વધારે પડે આપણે યાર.
લ્યો,
ગામનો આજે સરપંચ જાઓ યાર.
બસ એટલું રાખો.
તારો કોમે નહીં પીવાનો, તું ખોટું પીવું છે.
સરપંચ સરપંચ
આબરૂ કાઢી મારી.
આ પેલા લાયા ચમ નતા?
કુના
આ તો આ બાજુ પેલો કરશન કારિયાન લાવવાનો
એ કાર્ય મરી ગયો
કશાન કાર્ય હું પીવા
ચાને
કહીએ
યા બગડ્યો છે લ્યા રે યાર.
જબ્બર. હું આયો તારનો ચાલ્યો નહીં રહેતો.
હા તું ના હોય તો મોય
ચાને મરી ગયો તો તે?
કાલ લોકાઈ આવ્યો, હું તને ખબર નહીં.
થોડો પૂણી વેડ
ના ના,
ના મને તો નહીં ખબર.
કડક છે યાર.
એ લખમણભાઈ, તમે માલા પ્રસાદ લાવજો, દબાઈ ના બાજો.
લે મરી ગયો કઈ નહીં.
હા લ્યો.
એ તો કરશન તો મરી ગયો, મરી ગયો, પણ પેલો કાળિયો મરી ગયો. આપણા ગામનો સરપંચ હતો, ખબર હે?
ઓહો,
અરે કુને કે લ્યા રહ્યો
મને નહીં ખબર કાળિયો કે.
તું હું કરવા આવું બનાવી યાર આટલું બધું વધારે યાર. મને લાગે વને ઓછું આલજે ટોપી અમારા આગળ
એ
ના ના લ્યો, તમે આજે મને થોડું પીવો એ તો પીસી.
હે યાર.
આજે જ પીવું છે, પીસી આજે લાવ લે.
અરે ફરક લ્યો હાથ લ્યા.
અલ્યા હા ખોલે પ્રસાદ છે.
લડશે.
ભોંગ તમે નહીં મેલાવ્યા હું લ્યા.
ના ના સર, એમ તો બનાવીએ ખાસી. જો જો
ખાસી જાગે. હા, ખાસું ભરી સારું.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય.
શિવા શિવા
ઓમ નમઃ શિવાય,
હાય ટોપી, હા
ઓમ નમઃ શિવાય.
હારું ખર્યું બૈરો વાળું યાર થઈ ફાત થઈ.
ટોપી,
અત્યારથી પેલી વખત તો ગટરોમાં હતા બધા.
હા ટોપી. ઓ તારી લખા
જબરી છે યાર, જબરી છે.
લ્યો ઠબાવો.
એ સરપંચ,
વાહ એ ના પીવાનો
હા
ના તારે
છોકરું
જબરી છે.
એ સરપંચ, આ જોગ, આ દાઢાળિયું, આ લાલ બોડાળિયું, દાઢાળિયું.
બોડાડ્યું?
લાલ દાઢાળિયું, બોડાળિયું.
લ્યો, તમે ઠબાવો.
ઓ, લાલ બોડાડ્યું.
આખું ભર્યું.
પ્રસાદ. ઓમ નમઃ શિવાય.
ઓમ
નમઃ શિવાય.
લે લે લે, ઓમ નમઃ શિવાય કર.
હા, વાહ, આદમી આવ્યો ફોનમાં. જો,
આલવી પ્રસાદ આલવી પડે કેવું.
પ્રસાદ.
હું આલુ પ્રસાદ તમારે જોવો તો આલુ બીજી ગયો
આ ગોમનો લુખ્ખો સરપંચ.
લુખો.
લુખ્ખો.
લુખ્ખો, આજનો છો લુખ્ખો છે.
લ્યો તાન.
સરપંચ.
કોણ આ સરપંચ?
ગામમાં હારું કરી દીએ. અરે તું કઈ સરપંચ ગામમાં હારું કરી દી.
ગામમાં ધુનિયા પાળીઓ બાળીઓ સેવી બનાવી છે મેં.
અરે આ વરિયાળી પાડ્યો તો માણસો મજૂરી નાખી નાખી થાક્યો.
વરિયાળી નહીં લે, રોળોની પાળીઓ બનાવી છે, રોળોની.
તાર રોળો જ નહીં, લેલિયો જ છું તો જોઈએ.
અને આ લાલ પોડાળ કોક બીજું બૈરું કર્યું તું.
કોને?
આ બીજું બૈરું લાવો છે, આ લાલ પોડાળ.
શા લાવ્યા?
અરે નહીં લાયો.
હજુ માર તો નજર બંધ નહીં પડી એની તો.
હારું બન્યું હે?
તારી નજર નહીં હારી. તું તો સરપંચ નહીં, તું તો કાળો નાખશી.
ઠબાવો તા.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓ શિવા શિવા.
ભાઈ, ફટાફટ.
આગો.
બેહો બેહો.
ઓમ નમઃ શિવાય.
ઓ નમઃ શિવાય.
શિવા.
ઓમ નમઃ
શિવાય. બસ.
પ્રસાદ પ્રસાદ.
શિવાય.
પ્રસાદ નહીં જોતી, પ્રસાદમાં પ્રસાદ બધું વાંધો કોઈ દેખાતું નહીં.
પ્રસાદ લાવો, અરે સરપંચ હું છું.
પ્રસાદ હું પીવું.
મને તો જબર કર્યું છે, રંટોણિયું લાગે છે બધું. ના હોય તો મને ઉપાય હેડવા દે કે શેઠ નું ધોતી મેલેવા લાગતા નહીં યાર.
ઓમ નમઃ શિવાય.
શિવાય શિવાય.
ઓમ શિવાય.
શિવાય શિવાય.
ઓમ નમઃ શિવાય.
મોને બનાયા છે મોથા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું જેલમાંની વાઘણનું વેણ છે કાવડિયા.